હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ આઠ મે બે હજાર પચીસને ગુરુવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Halvad market yard, Amreli market yard અને બોટાદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા એક હજાર એકસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સત્તાવન. ચણા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છ્યાસી રૂપિયા. તુવેર એક હજાર એકસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ. ધાણા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયા. સોયાબીન સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સાત રૂપિયા. તલ સફેદ એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને પંદર રૂપિયા. તલ કાળા ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો પંચાવન. ઘઉં લોકવાન ચારસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ઓગણીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોરાણું રૂપિયા. મગફળી આઠસો છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસઠ. કપાસ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો આડત્રીસ. જીરું બે હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો એક હજાર એકસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ત્રીસ રૂપિયા. એરંડા એક હજાર એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો રૂપિયા. શેણ્યા એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ત્રણ રૂપિયા. મેથી સાતસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા. તુવેર નવસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પચાસ રૂપિયા. ધાણા સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રણસો રૂપિયા.
વરિયાળી નવસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પાંત્રીસ. ઘઉં ટુકડા ચારસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો વીસ રૂપિયા. કપાસ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો. જીરું ત્રણ હજાર સાતસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું રાયડો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છપ્પન રૂપિયા. એરંડા એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાસી. ચણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અઠ્યોતેર રૂપિયા. મેથી આઠસો છત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો છત્રીસ રૂપિયા. ધાણા એક હજાર પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છપ્પન. અજમો સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને વીસ રૂપિયા. વરિયાળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને ત્રીસ રૂપિયા. તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છસો રૂપિયા. ઘઉં ટુકડા ચારસો અડસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ચોવીસ રૂપિયા. મગફળી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને બોતેર રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એક રૂપિયો. એરંડા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો છન્નું. વટાણા ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એક રૂપિયો. મકાઈ ચારસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એક્યાસી રૂપિયા. મગ એક હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકસઠ. વાલ દેશી ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એક રૂપિયો.
તુવેર છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અગિયાર રૂપિયા. મેથી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકસઠ રૂપિયા. પછી વાત કરીશું ચણ્યા એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છોતેર રૂપિયા. તલ ચણ્યા સફેદ એક હજાર છાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એક. જુવાર ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એકતાલીસ રૂપિયા. તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એક રૂપિયો. પછી વાત કરીશું લસણ છસો ને એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને અગિયાર રૂપિયા. ઘઉં લોકવન ચારસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો આઠ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકાવન રૂપિયા. મગફળી સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છ્યાસી. કપાસ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છત્રીસ. જીરું ત્રણ હજાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને એકત્રીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા એક હજાર ચારસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકવીસ. ઈસબગુલ બે હજાર એકસો પિસ્તાળીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો વીસ. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને પંચોતેર રૂપિયા. વરિયાળી એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર ને એકસો રૂપિયા. જીરું ત્રણ હજાર સાતસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ને અગિયાર રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.